તો આપણી ભેહું છે ને બધી ખાય છે ભૂકો. આજે સાંજે જ વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે, કેમ કે ટાઈમ જેટલો નતો સવારે. તો અત્યારે બધાને રાધાને ખાઈ લઈને ભાગી નીકળવાનું ઘરે, કેમ કે વાછરડા ધવરાવ્યા જ કરે આખો દી, છૂટી રહીએ ને એટલે પૂરું એનું. અને અત્યારે પાકડા છોડ્યા નથી, ખાલી દૂધણા માલે છે ને ગાભણો છે. અને હજી ભેં આપણી વ્યાણી નથી, બીજી ઓલી આપણે હજી એક મહિનો કાઢી જાહે, દોઢેક મહિનો હજી લેખી લેવાનો ચાંદરીને મોટીને. બાકી તો હવે ક્યારે વ્યાય આનું કાંઈ નક્કી નથી હજી. ને આચરમાં કંઈક ફોલ્ટ છે એવું લાગે છે. તો અત્યારે છે ને આપણે આ ખડેલીને આચર ભરાણું નથી, એક આચરમાં તકલીફ શું હોય ને એવું લાગે છે, કેમ કે બધા આચર છે ને કમ્પ્લીટ ભરાઈ ગયા છે અને એક આચર ઓછો ભરાય છે. બાકી બધી ભેહું રખડે છે અહીંયા, ત્રણ ખાય છે, એક સામે પાણી પીવે ને ઓલી માથે ધવડાવે છે વાછડા. તો હમણાં જ હજી ધવડાવી લીધી છે, એટલી વારમાં પાછી ધવડાવ છૂટી ગઈ. આનું એ જ કામ છે. ગાય મેઇન પ્રોબ્લેમ પડે ને તો આ વાંધો. આટલો ડૂચો પડ્યો છે ને અહીંયા ખાહે નહીં, સીધી ભાગી જાય વાછડી પાસે. આ મુંજાવરને અત્યારે છોડી નાખી. હાલે ભૂકાન ઢગલામાં. આ બાકી કાંકરેજની હાલ એટલે હાલ એમાં ઘટે નહીં કાંઈ, ચાકરી નથી. હાલ હું બધું બદલી જાય, ચાકરી હોવી જોઈએ. બાકી હવે પાકડાને કાઢવાનો ટાઈમ છે. અને આપણે ખાતર જો કે સેલ કરવું જ છે, હવે કોઈને જોતું હોય તો કોમેન્ટ કરી નાખજો. ચાર ડમ્ફર ભરાઈ જાય, ચાર માથે જ દોઢક ડમ્ફર આ બાજુ નીકળશે. હાટો તો પગ વચમાં નાખી દે એટલે પૂરું હડે. ઓ જો આમાં છૂટા ભેગી બસ પા. હવે જો છૂટા હે બીરા બીરા. અહીંયા હું છાણ દઈ લે ને, નકર ભાઈ માથે જઈને છાણ દે. બસ હવે એક જાકાય નહીં. આ પાડી હજી 12 મહિનાની થઈ નથી, પણ એ બધે ઘેરામાં હરખી દેખાય. હાઈટ તો હું બાપડા તકલીફ પડી ગઈ ખબર નથી પડતી. ખડેલા એ કંઈ હાઈટમાં નથી લેતા. આ જો 3.5 વરણ ખડેલું છે, બે દાંત કરી ગયું. હવે કોઈ કહે એમ કે પાડી ઊભી છે. હા, ફૂલ ધવડાવે, ફૂલ બધું કરી લીધું તોય નહીં મેળાવે. ધૂળની પણ ડમરી ઉડાડતી જાય. જો કાલે ઢગલો કાલે માથે દેખાતો હતો ને ભેહું ચરતી હતી, આજ નહીં દેખાય.
કાના કાના એમ છે ભાઈ, કેમ કાનબા ગંગા બેઠી રહી એમ છે બે છે ને વઢિયારી. તો હવે કાનબા આપણા એક બે દિવસના જ મહેમાન છે અહીંયા, કેમ કે ગાય દઈ દેવાની છે. જોવા ઘણા આવે પણ દૂધ જોઈને રૂપ જોઈને બધું જોઈ ગાય કે નબળી દેખાય, આને નથી દેવાની. આવ્યો એટલે નથી દેવી, ગાયો તો અમે દેવાની જ હતી. આપણી છે ને ખાવા આવે ભૂકાન ઢગલામાં બગાડે જોજો, એક અહીંયા બીજો અહીંયા, એમાં આ બે એમાં એક આ હોય જ અહીંયા. હટ, ભૂકો થોડોક જ છે આપણે, બીજું ભરવાનો છે પછી વાર હજી લાગશે. હટ તો હટ. ને કાન તો ત્રાહું માણું જ હાલે, સીધી હાલે ને ત્યાં. મા દીકરાની જોડી કેમ છે, ઊભા એમ બે આરામથી. પણ કૂતરાની દુશ્મન એટલે બીજી રીતની. હવે જો ઓલી છે ને વાછડીને પાડેડા નાખ્યો તો નહીં ખાવા જાય. બાકી બે હું જો ધરે દીકરી આને કંઈક ખંજવાળ આવે ક્યાંયથી, ચાલુ જ હોય ખંજવાળ આખો દી. હવે છે ને બધી નાખવાની છે. બપોરની આ વાળો તોડીને નીકળી આવી છે, હજી એમને એમ ખાય છે. હા, તડીંગ થઈ ગઈ છે ફૂલ, જરાય જગ્યા નથી જોઈ લ્યો. પણ તોય હજી મોઢું બંધ નથી કરવું. આને છે ને કાયમી ખીલામાં નાખતા. હવે છે ને ખીલામાં નાખવાને હાવ બંધ કરી દીધું ને એટલે પછી મજા નહીં આવીને અહીંયા ખાય. અહીંયા ભેહું ચાલુ કરી દીધું, અહીં બગાડવાનું ભૂકો ચાણ દઈ દીધા. હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે કલાક એક જ ચારી છે, વધારે ચારવી નથી ને. અને વધારે ખાય પછી કંઈ એક દીમાં પૂરું કરી દઈએ મેં. અને ભીલી આપણી ઘરે મોકલાવી દીધી. ત્યાંથી પછી એને ભૂકો ભરવાનો હતો, એક ભરવાના હતા બે ખડેલા આપણે, એક જાફરાબાદી ને એક આપણે પેલા અહીંયા હતું જ ખડેલું, 12 મહિના ત્યાં ગયું, એ આને ભેગું આવ્યું હતું. તો આ બેન મોકલવા નહોતું નહીં, કેમ કે તો તાત્કાલિક જોતી હતી દૂધ કરે. બીજી ભેંસ છે પણ દૂધ બારી ગઈ છે, આપણી ઘરની ભેંસ છે ને જાફરી, અહીંયા દૂધ બારી ગઈ હતી, કડવું પડી ગયું હતું અને દૂધ હતું નહીં. પછી ખડેલું હોય ને ટાલું નીકળ્યું, નકર જરૂર પડત નહીં. આ વખતે ખડેલું અહીંયા લઈ ગયા, ફરી ગઈ હતી, ઠાલી નીકળી હતી. હવે ઉઠશે. આ બેની મસ્તી એવી જ છે. હા, ખંજવાળ આવે એટલે એમ એકબીજા માલ ઉપર સીધો ઠેકડો મારવાનો. આપણે બીજા પાડા છે બે, આ ધરારથી ઉડે.
અને આ બધા જો બગલા જલસા છે. પાડવાની વસ્તુ છે ને તો આ બગલા પાડી લેવાય. ગાય ભેહું કરવી હોય ને બેસ્ટમાં બેસ્ટ ઉપાય હોય ને તો આ વધારે છે ને મુરઘી પારે છે, મુરઘી ન પાડે એના કરતાં જો આ બગલા રખાય. બગલા રાખવાનું કારણ એક કેમ કે ઈચડા બધા ખાઈ જાય, ટોલા બધા વીણી લે, આખો દી માથે ને માથે રખડતા હોય, હિવાણા હોય એટલે પછી વાંધો ન આવે. એટલે માલને ઈતળી થવાની નહીં જરાય થાય એટલે તરત ઈ જો બાજન ચાલુ કર્યું. ભેહું ઉપર એટલા બે ઊભા છે ને આરામથી જોઈ લ્યો, પડે નહીં જરાય. પણ બગલાનો નિયમ છે ને, ઓલો બગલો છે ને આ બગલી છે, ઓલી સામે બગલી છે, ઉડી ગયા ને તમને દેખાડી ને પીળો પટ્ટો પડી જાય, ગળામાં પીળો હોય ને એ બગલો હોય. આપણે તો કોઈ દી ઈંડા નથી જોયા ને, આમાં આપણે રખડે દુનિયાના કોઈ દી ઈંડા કંઈ ન જોઈએ, તમે જડે જ નહીં જોવા કોઈ દી. હવે છે ને બાંધે નાખ્યા ને. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ. આજે આમ જો કે નાનો વીડિયો બની ગયો છે, ખબર નથી હજી તો એડિટ કરું તો ખબર પડશે.